આ બધા આપણે આકાર બનાવીએ. આ શું થઈ ગયું? શિંગડું. પછી અહીંયાથી આપણે એને પગ આપી દીધા આવી રીતના એક નોર્મલ આકાર. જુઓ, આને તમને ખબર બાલચિત્રો કહેવાય, એમાં નેશનલ સુધી જવાય. હવે આ ગાય આવે છે એમ કરવી કે જાય છે એમ? આવે તો એનું મોઢું બનાવી દઈએ. આપણે શું કરશું? જો અહીંયાથી અડધું ગોળ અને પાછું અડધું ગોળ, પછી એની આંખ બનાવી દઈએ. જો આ આપણી તરફ આવે છે, બરાબર? જાય છે એવું કરવાનું હોય તો શું કરવું? ખાલી આટલો જ ભાગ વીખી નાખવાનો અને અહીંયા નીચે એક લીટી કરીને આમ પૂંછડું બનાવી દેવાનું. જો આ ગાય વહી ગઈ, થઈ જાય ને? હવે હળ બનાવવું હોય તો શું કરીએ કે આવી રીતના સાંભળો, ખેતરમાં કોઈ ખેડૂત આવી રીતના કામ કરતા હોય તો શું કરવાનું કે આવી રીતના બે ગાય અહીંયા બનાવી દો ને અહીંયાથી હળ આમ નીચે આપી દો, એટલે એક ખેતરનો સીન થઈ જાય. પછી દૂર દૂર સુધી ઝાડ બનાવી દો, પછી નાના નાના એમાં જે ખેતરમાં હોય એવા ક્યારા કરી દો, એટલે એક સરસ મજાનું ચિત્ર તમને 5 જ મિનિટમાં ડ્રોઈંગ થઈ જાય. પછી 1.5 કલાકનો ટાઈમ હોય ને અડધી કલાક સુધી આપણે આરામથી એમાં કલર પૂરી આપણને મનગમતા, આપણને મનગમતા, બરાબર? એવી જ રીતના હજી એક આપણે ચિત્ર બનાવવું. જો મેં આકારનું તમને શા માટે કીધું કે આવી રીતના આપણે કોઈ પણ એક આકાર બનાવતા હોય એને આપણે આવી રીતના પગ આપી દીધો. ચલો, આમાંથી તમને ગાય પણ બનશે અને હાથી પણ બને, અને આમ ઊંચું કરો તો ઘોડો અથવા તો આમ વધારે આમ કરો. આવી રીતના એક આકાર પહેલાં તમારે તૈયાર કરવાનું કે શું બનાવવું, પછી એ આકારને પરફેક્શન ઉપર લઈ આવવાનું. સમજાયું? હવે આમાંથી તમે ઘણા એમ કે કેમ થાય, તો આવી રીતના મેં આમ કરી દીધું તો આ શું થઈ ગયું? આ કેનો આકાર આવી ગયો? હાથીનો, બરાબર? હવે આ મેં વીખી નાખ્યું અને આ જ ભાગને આમ કરી દીધું તો આ કેનો આકાર થઈ ગયો? ગાય. એ જ વસ્તુને તમે અહીંયાથી થોડુંક આમ લાંબુ આમ કરી દો તો આ કેવાનો આકાર થઈ ગયો? જુઓ, હરણ. આ બધું તો સેમ જ છે, પણ કેટલું બધું બદલી ગયું. હાથી પણ થઈ ગયો, ગાય પણ થઈ ગઈ. તમે શું બીવો છો કે મારે કેમ કરવું? તમે શું બીવો છો કે મારે કેમ કરવું? તમે રોજ આ બધી વસ્તુઓ બનાવો છો, રોજ ABCD લખો છો, ક ખ ગ લખો છો, હે, પછી 100 એકડા છે, એમાંથી જ બધા આકાર આપણા જે એમ કહીએ કે ઋષિ મુનિઓએ જે આપણા અક્ષર બનાવ્યા છે ને, એ આવા ડ્રોઈંગમાંથી જ બનાવેલા છે અને અક્ષરમાંથી જ ડ્રોઈંગ બને છે. હવે કુકડો બનાવવો છે તો આપણે વિચાર કરીએ કે કેટલું બધું, પણ એ 15, ઇંગ્લિશમાં 15 લખશું એટલે હમણાં કુકડોની આકાર આવી જાય. જો, પહેલાં લખવાનું 1, પછી લખવાનું 5. આ 5ને અહીંયાથી આમ જોડી દેવાનું અને આને અહીંયાથી જોડી દેવાનું, બરાબર? પછી આ જે છે એને નાનકડું રાઉન્ડ કરીને એને આંખ આપી દેવાની આમ. હવે આ શું થઈ ગયું? ડી. આ 5 હતું ત્યાં ઝિગઝેગ લાઈન કરી દીધી, જુઓ. અને અહીંયા નીચે આપી દીધા બે વી અને એમાં કરી દીધું એક્સ, એના થઈ ગયા પગ. અને અહીંયા પાછો એ અથવા તો વી આડો કરી દઈએ એટલે આ શું થઈ ગયું? કુકડો. આટલું ડ્રોઈંગ અસલ કલરફુલ કરી અને તમે એમાં આજુબાજુનું બેકગ્રાઉન્ડ બનાવી દો ને, એટલે તમારો પહેલો નંબર 100% આવે. કેમ કે હું ઝાડની જેમ ઓલું કરી દ્યો એટલે આ એક ઘર થઈ ગયું તૈયાર. એની અંદર પાછો યુ અને અહીંયા દૂર દૂર આમ લીટી કરી દો, જુઓ, ઘર તૈયાર થઈ ગયું. ABCD થી જ થાય છે. અથવા તો આ એ લખી દ્યો અને અહીંયા 1 1 લખી દ્યો. સેમ વસ્તુ મંદિરમાં હોય. મંદિરમાં પણ કેવું હોય, આપણે ABCD થી મંદિર બનાવશું, બરાબર? ABCD થી મંદિર બનાવશું. આપણે શું કરશું? પહેલા 1, 2 અને આ 3 લીટી કરી, બરાબર? હવે એની ઉપર લખશું એ, એટલે આ એનો ઘુમટ થઈ ગયો. પછી અહીંયા આ ડી ઝિગઝેગ લાઈન આખી કરી દીધી. પછી અહીંયા ઉથમું આમ કરી દઈએ એટલે આ ડી થઈ ગયો. પછી અહીંયા લખીએ ઓ. પછી અહીં નીચે શું કરશું? એલ, પગથિયા. પછી અહીંથી લાઈન આમ કરી અને અહીંયા પાછો યુ, એમાં પણ નાનકડો યુ આમ બનાવી દઈએ એટલે મંદિરની અંદરની લાઈટ. હવે અહીંયા શું કરશું? એક સ્ક્વેર આપી દઈએ. આ થઈ ગયું મંદિર તૈયાર. ચલો, થઈ ગયું ને? પછી ધ્વજ બનાવી દેવાનો આવી રીતના. કેટલું સહેલું. તમને કહીએ બાળકો, તમે શું વિચારો? કરી દઈએ આમ તો આ બતક થઈ જાય, થઈ જાય. એ જ વસ્તુ આપણે એનું આ જે પેટ છે એ નાનકડું કરી દઈએ આમ, બરાબર? અને આ મોટો બધો યુ આમ સુવડાવી દઈએ ને એટલે આ શું થઈ ગયું? મોર થઈ ગયું.
મોર બનાવવો હોય તો એમ કહે કે કેમ બનાવવો, શું બનાવવો? આ થઈ ગયો મોર. થઈ ગયું. એકડ એકમાંથી જ થાય છે. હવે ઘણા જે બાળકો છે, તમે લોકો એમ વિચારતા, એની બદલે આપણે એને અડધો જ લેશું. જો આમ આ થઈ ગયું. પછી એલ લેશું. આમ એલ સીધો હોય પણ આપણે અહીંયા ત્રાસો કરી દીધો એટલે એનું થઈ ગયું નાક. થઈ ગયું ને? પછી પાછો નાનકડો સી અને એક પાછો નાનકડો સી, એટલે એના હોઠ થઈ ગયા. પછી છેલ્લે કરવાનો એસ. આ કોઈનો પણ ચહેરો થઈ ગયો. પછી આંખ કરવામાં પણ પાછું એવું, એલ ને આપણે સાવ ત્રાસો સુવડાવી દેશું. કેમ? આમ જો આમ, અને એક લીટી કરીને ઓ લખી દઈએ. આ એની આંખ થઈ ગઈ. પછી કાન બનાવવું હોય ને, હવે કાનનો એક માપ હોય. શું હોય કે આ આંખની જે ભાગ છે ને ત્યાંથી નાકના ભાગ સુધી, એટલે કે અહીંયા એક આમ ઉથમો સી અને એની અંદર એસ થઈ ગયું. પછી પાછો આપણે એસ લેશું, એને સુવડાવી દઈએ આવી રીતના. જો અહીંયાથી આમ ને અહીંયાથી આમ સી મોટો લઈ અને મોટો એસ. આ થઈ ગયો ચહેરો. ABCD જ લખ્યું છે. અથવા તો અહીંયાથી આપણે આમ લાઈન કરી દઈએ ને વચ્ચેથી, તો આ ડી લખી દીધો. થાય ને એમ ડી. તો ABCD જ લખીએ છીએ આપણે, બરાબર? હવે ચોટી બનાવવી હોય તો સી ને સામ સામા ભેળવી દેવાના આવી રીતના. જો આમ એને જોઈન્ટ કરી દેવાનું પાછું. જો આમ ને અહીંયાથી આમ બાંધીને આમ થઈ ગયું ને? છેલ્લું ABCD થી જ થાય બધું, ABCD થી જ થાય. પછી આપણે અહીંયાથી આ કાઢી અને અહીંયા નાનકડું ઓ કરી દઈએ તો માથામાં અંબુડો વાળી દીધો. અને એ બધું કાઢી અને અહીંયાથી આપણે આમ કરી દઈએ એટલે આ શું થઈ ગયું? છોકરો. વાળ હોય ને આવી રીતના, કઈ ફેરફાર નથી કરવો. અથવા તો તમને એમ થાય કે મારે કૃષ્ણ ભગવાન બનાવવા, તો અહીંયાથી આમ કરી દેવાનું. જામ
સાંભળો.
અહીંયાથી એક મોટું પીછું બનાવી દેવાનું, બરાબર? અને આમાં ડિઝાઇન કરી દો એટલે કૃષ્ણ ભગવાન થઈ ગયા ને. અહીંથી મોટું પીછું બનાવી દેવાનું ને અહીંયા આમ ડિઝાઇન બનાવી દેવાની આમ. જો. એટલે ડ્રોઈંગ.